રામ રામ ને સીતારામ ને ગુડ મોર્નિંગ ને નવા વર્ષના રામ રામ ને સીતારામ બધાયને, હેપી ન્યૂ યર.
સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો આજ તો બેહતું વરસ હે, તો બધાયની બેહતા વરસના સીતારામ જાજાથી જાજા. તમારી જિંદગીમાં કંઈ પણ અંધારું હોય તો અંજવાળું કરે માં સોનલ. તો અમે જો નાઈ ધોવે અને રૂપારા તૈયાર થેગા અને ભરત તા એક આટો પણ મારી આવ્યો.
હું તો ઘુમરો મારે આવ્યો એક.
હા.
ખાઈને તો અગરબત્તીઓ ને બધું કરે આવ્યો ને દોસ્તારોને મળે આવ્યો. એ જો મારે નીકળવાનું હે મંદિરે જ બધે, એટલે તૈયાર થઈ જાય એટલે હમણાં નીકળીએ, બરાબર? જો તૈયાર થઈ ગયા.
તો રૂપારા નાઈ ધોવે, હવારમાં બધું કામ કરે, વહેલા ઉઠ્યા પછી નાઈ ધોયા.
6 વાગે ઉઠે.
હા, 6:15 ઉઠ્યા ને અમે જો રૂપારા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને એ ગામમાં ને બધે દર્શની હગાવાલે બધે સીતારામ લઈ આવીએ. તો તમને બધાયની જાજાથી સીતારામ અને આ વ્લોગમાં આગળ ને આગળ જોયા રાખજો.
ને રામ રામ.
તમે બધું અમે તમને બધુંય દેખાડ્યું.
તો હાલો મિત્રો, અમે આવી ગયા હા, જા આ બેહતા વાળા, હા, વિથ ફેમિલી હતી જ.
અમારે સાસુમાના ઘેર. હતી દેખાતી નથી તાર.
જા આવી ગયા.
અરે મુંડી મુંડી દેખાય.
મુંડી જા, મુંડી જા, મુંડી દેખાય.
જો અમે આવ્યા, સીતારામ લઈ લીધા. અને મારી હાહુ મને 500 આપ્યા, 500.
500 રૂપિયા મને કઈ નહીં. મને કઈ.
પગું પગું નો મૂક્યા પગું.
હા, પગ પકડવા પડ્યા 5 મિનિટ, તાર સેટ આપ્યા.
તાર આપ્યા બાપા.
500 રૂપિયાનો મેળ થઈ ગયો.
તો હવે આ તો પછી લાગા લીધું.
કેને હતી?
એ આગળ આગળ નીકળીએ.
હવે અમારે જવાનું મંદિરે જવાનું હે, બરાબર? ગામમાં બે ત્રણ જગ્યાએ જે હાંભા ફટકે રામ રામ સીતારામ લેતા જાય. તો હાલો જોડાયા રહ્યો અમારી હારે.
તો અમે અમારા સાસુમાના ઘેરથી વિશ્વાહાઈ અમારા કુળદેવને અમે જઈએ પૈકી લાગવા. તો તો જો અમે વિરોજી બાપે દર્શન કરે અને એ અમે કળશી જઈએ કાંઈ લે એના દર્શન કરવા. ભેળ ભેળ શું કરો યા ભેળમાં મારો જીવ છે. તો હાલો આપણે ગળેશ ભેળમાં જઈએ. જઈ લ્યો, હા મારું ઘરે છે હો બાકી. જો જો તો પાણી ભર્યા. હાલો કોઈ ડૂબકી મારવી હોય તો આવી જાઓ. તો કેમ બાકી બધે ભીડા ને પાણી? હમ જા રહે હૈ ગળચ ગામ. જો આ બાપા કંઈક કામ કરે. હા.
તો અમે કળશી કાંતિયાઈ દર્શન કરે અને એ અમે નીકળે ગા ઘેર જવા માટે. જો તો તમે હાલો અમારા ઘેર. પછી નાથી એક બીજે સીતારામ કરવા જવાના છે, પણ ઈ ભાઈ ઘેર છે ને ભરતની પણ ખાલી થોડુંક કામ છે રોયલ્ટીનું એનું, તે હું તો ઘેર જઈ આવીએ, પાણી બાણી પીએ લઈએ, ગોરો ગોરો ખાઈ લઈએ અને પછી નાથી હજી એક હગાવને ઘેર જવાનું છે. હજી ભાઈ થોડાક બહાર ગામ છે, કામ છે ને તી આગળ ઘેર આવતા રહીએ, પછી અમે એને ઘેર જાય. તો અમે અત્યારે ઘેર જવા માટે નીકળે ગયા. તો અમે ઘેર આવતા રહ્યા અને ભરત ખાણી ગયો, થોડુંક કામ હતું તી. અને જો અમારા હતી બેના બેઠા અને મારી હાહુ છે ને અમારા આ પાસે રહીએ ને એના સીતારામ લેવા ગયા, એ હમણાં આવે ને ભરતથી થોડુંક કામ હતું તે ગા ને હું આ ઘેર આવી. મારે હાહુ ને ના માથું ને જોતા હાવ થેગું તે ઓરાવે લઈએ, પાણી બાણી પીએ લઈએ, પછી થોડીક બે જે જગ્યાએ જવાનું છે પછી ના જઈએ.
પીળા પીળા મકોડા નીકળ્યા. તો ના કોઈ પડે તો નહીં, મંદિરમાં ફરવાનું કરે. આ રામ રામ ને સીતારામ ડાયરા ને.
અરે.
કી હે બધાય મજામાં?
જો માતાજી નવરાવે. હા, આય આય આય, માતાજી રાજી કરી દીધા હો તમ તમારે.
જાજાથી સીતારામ અમારા દેવરિયા વાળાના બધાયને.
જો આણી તો ઓળખતા જ હે ને તમે, શાંતિબેન હો. એની વાડીએ અમે આવ્યા.
હા, ને ઘણા હે ને મારા વિડિયો પૂછતા હતા કિસુ કાં હગી થાય, એટલે વિડિયો મેં એક દી રાખી લીધા હતા ને.
હા.
આ હગાયું તમારે પાડોશી છે આમ બધાય.
તો પછી.
ઝીણકા ઝીણકા ભરતભાઈ નહોતા ને તે દુના બધા નાના મોટા કટમ થાય પાહેરીએ ને કામ કહેવાય ગામડા મરીએ ને અમે આ દેવરિયા મરીએ. આજુ આગળ પછી વિડીયોમાં જોજો બધા.
હા, જોઈજો.
એ ઓલી મૂંધી આવી તો છે તો.
પૂજા, બસ એવું ભગવાન ખુશ થઈ ગયા.
એ પૂજા જ પસંદ કરે દર
બસ, બહુ પ્રસન્ન નથી થવું કે.
દર વખતે પૂજા જ બધું કાઢે બિચારી.
તાર કામમાં.
એ હનગર તો ભૂલે ગયા.
<laughs>
હાથ ને મેં મીકા ખાવા ઈ કા બધા ચાંદી હારું ચડાવ્યા હતા ગાંઠ. ને આરતી મૂકી હાલે તો ભાઈ. આરતી મૂકી ઉપર ઓલું વાગે ઈ મૂક્યો મંત્ર હત્યાઈનું ભરાવેલ. અમારું હોળી છે. હેપી હોલી. થોડો થોડો પીએ જાવ બે.
તારે હવે હાથ
એ ગવું સિગલ ઘાસ રોપ દે પડ્યો નથી તો. વાહ, જોજો ગો ઓલા હર્ષિતભાઈ હોલે હી. એ પૂજા, કાજુમાં ગણ છે ને પછી ચાહે નકો હાબુ ઈ નહીં જાય હો. ભૂલે તું કે
તરબૂચ ચાઇનાની વસ્તુ તો ચાઇનાનું તરબૂચ આવે ગું.
હા. હા, લીંબુ તરબૂચ, લીંબુ તરબૂચ ખાવું હોય તો આવી જા.
છે ને ખાટું ખાટું તું છે કે માં બી એવડે એવડે કી ખાય મારી દીકરો.
ખાતા જશે, સાવતા જશે.
કાટતા જજો ને કે બી પેટમાં ઉભે જાહે.
માણસ જેવા રહેવા દેશે મારી દીકરી.
પછી ઉઠ્યો.
મમ્મી, નાના મીઠું હે હો.
હાલો તો ખાવા માંડો મીઠું તરબૂચ. એ હાલ ભાઈ.
કેટલા?
એ પબજીમાં પડ્યો.
10 રૂપિયાની.
હાલે ભાઈ, મારા દીકરાને દેવા દે.
તનો એ ઓલા રિક્ષા ભાઈ
હાલે.
એક દસ જણા.
કાં જોવા જાય જરાક ડગરી કાઢે.
કાં મને મોંમાં ખવડાવવાનું વિચાર્યો તો તારે?
છે ને ખાટું? મને ખબર હોય.
લીંબુ છે, લીંબુ, લીંબુનું તરબૂચ.
આખો અલગ છે.
ના ના, મારું એકલું નાંગ છે.
ભજીયા ભજીયા.
ના ના, હવે આઈ મેલે કઈ નહીં કામ નહીં કરતી.
કાંઈ તૈયાર છે પહેલે નહીં પહેરવા?
ના, મેલા કા કરવા રો કઈ?
પછી ખાલી બોરવાના છે, ઈ એક દી નવાણ બોરણ છે ને ક્યાં કરવાનું?
ના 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 ના, આપણે પાછું જૂના તાવ પાછું બદલાવું.
આજે તો અત્યારે મારે અહીંયા ખાવાનું છે એટલે પ્રોગ્રામ છે જો ભજીયાનો. શાંતિબેન એવાથી હટવા નથી દેતા, ઈ કે તું ખાધા વગર ન જવા દા.
મારા હાથના સ્પેશિયલ ભજીયા તમે કેદી ખાય?
તાર કહો હે મારે એની કી ના પાડવું, તમે જ કીજો.
પાડ દેવાય ના એમાં.
એ જવા દે ઈ છે, એક પાટું મને ખોહાઈ દે ઈ છે દીવારમાં.
યો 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 યો.
આ યો યો કરતી હા હા.
હું બધી સાંભળી. એ તેલ નથી આવી ભાઈ.
વીસ તો નો એક ઉપરું એક નો.
નથી હોય.
હાલો મિત્રો, તો કેમ છે?
તો અટાણે લગભગ હાલના 6:30 જેવું થયું હે, 6:30 6:15 જેવું. અને અમે બપોરે 2:30 વાગે અમારા ઘેર આવ્યા. મારી ફ્રેન્ડને એના મારું ખાવાનું હતું અને હગા અમારે હગા છે એના ભરતની ખાવાનું હતું, કે અમે 2:30 2:45 વાગે ઘેર આવ્યા. પછી થોડીક વાર લંબાવ્યા, સા પાણી પીધા અને હેવ અમારે માધવપુર જવાનું છે.
અમારે સંજયભાઈની વસરાજ હોટલમાં જમવાનો પ્રોગ્રામ હે આજે.
ખાવાનો
એટલે આજે અમારે ઘરે હે ને ચૂલો બંધ હતો ટૂંકમાં.
ચૂલો બંધ હતો આખો દી.
નવા વરસની ચા મુકાણે મુકાણે, બાકી ખાવા પીવાનું જમવાનું કઈ હતું નહીં.
હવારી મુકાણો અને અટાણે મુકાણો. બાકી કોઈ આજ રહોડામાં અમાર બાયુને આજ તો મોજે મોજ પડે ગઈ. 12 મહિના અમે રાંધીને ખવડાવતી હોય, આજ અમારે તૈયાર ખાવાનો મોકો જડ્યો તો અમે માધવપુર જઈએ.
તમારે કેવું નવું વરસ ગયું એ કીજો જરાક કોમેન્ટમાં.
જરાક કોમેન્ટમાં કહી દીજો તમારું આજનું નવું વરસ કેવું ગું. અમારું તો બહુ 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 જ મસ્તીનું ગું, બહુ ધમાલ મસ્તી કરી અને અજય માધવપુર જાયું ના મસ્ત ખાયું, એન્જોય કર્યું અને પાછા ઘેર આવે ની પણ ફટાકડા છે. તો એક મિનિટ હો, તમને દેખાડા.
આજે રાખ્યા. હા, આજે તો ફટાકડા રાખ્યા મારા કવૈયા. લે લે ફટાફટ, આની આનો ફોડે નથી.
આ એવડો એવડો બધી હે ને આ એવડું બાસકું છે ને આગળ ખાઈને આવે ને અમારે ફોડવાનું છે. જો એવડું મોટું બાસકું છે, જો તમે જો.
આજે ભેજું હા.
હે એવડું મોટું બાસકું છે ફોડવાનું.
આ બાસકું.
આપણે ફટાકડા ખાઈ પીએ, હબાવ ખાઈ એટલે પછી આગળ વારો લેવાનો છે. તો બધે હુએ જાય એટલે ઉતરી બબુન છે બધાને ફોડવા.
બેહતું વર ઉજવવું મારે પાછું.
હે?
દિવાળી તો ઉજવી પાછું બે.
હા, દિવાળી તો ઉજવાઈ લીધી. એક દિવાળી તે તું તમે ફોડી લીધા, તે તું 12 વાગ્યા સુધી જ ફોડ્યા હતા, તે તું એટલા નહોતા ફોડ્યા, પણ તે દુય મજા આવી હતી. રોકેટું ને પછી કાંઈ સોટું ને ફોડ્યા હતા. અને આજે હે બોમ્બ ને હુતરી બોમ્બ ને લવિંગિયા ફટાકડાની મોટી લાઈન હે, 1000 ફટાકડાની આ. તો હાલો માધવ, અટાણે ફિલહાલ માધવપુર જઈએ તો હાલો માધવપુર.
આસ્તા માણાની બાકા ચીકી બોલે હો ભાઈ.
કાલે આજે કઈ
કાલે ભાઈ બીજ છે ને.
આપણી લાભ પાછળ થઈ ગયો. લઈ લીધા સનસેટ.
હે?
સનસેટ.
કાં અહીંયા?
આ રીતે આ સાઈડ.
કમ્પ્લીટ હે ને? હાલો, દરિયામાં ડૂબકી મારો એક, મજા આવે. હા, પબ્લિક તો જો બાકા જીકી બોલાવે, કલે જાઓ.
ફોર વ્હીલ લાઈનો લાઈન છે હો. અને આ કોલેજની બાકાજી કે બોલાવીએ કોલેજ. જો મસ્ત રંગબેરંગી લાઈટો આસ્તા હતી હોટલમાં, આ વછરાજ હોટલ, જ્યાં અમારે જમવાનું.
તો મિત્રો, અમે આવી ગયા વછરાજ હોટલે. જ્યાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ. જમવાનો વારો તો હવે અમારો તો 10 વાગે આવશે એવું લાગે.
ત્યાં રાખી દેજે તમારા ઘરે પછી લઈ
તો ફૂલ ટ્રાફિક હો.
હાલ આપણે સાથે જઈએ છે.
એ દાલ બાટી.
દાલ બાટી, હાલો ખાવા.
અમારા સંજયભાઈની દાલ બાટી છે.
ધગે હો બાપા, ધગે.
કેવી તકે?
બહુ ફૂલ ધગે.
રેડે કેમ થઈ ગયું?
મોજે મોજ હો. હાલો દાલ બાટી.
રેડે.